Hello friends, આજે આપણે બનાવીશું તુરીયા પાતરાનું શાક. સુરતી સ્ટાઇલ અને લગ્ન પ્રસંગમાં બને તેવું ખૂબ જ ઝડપથી બનતું તુરીયા પાતરાનું શાક. તો ચાલો શરૂ કરીએ. તેના માટે આપણે જોઈએ છે સિંગદાણા, વરિયાળી અને તલ. આ ત્રણેય વસ્તુને એ સાથે જ મિક્સ કરવાના છે. ત્યારબાદ આપણે આદુ લસણ મરચાંને પણ એક સાથે મિક્સ કરી અને પીસી લઈશું. સૂકો અને લીલો મસાલો પીસાઈને તૈયાર છે. હવે આપણે આ રીતે તુરિયાને લાંબા લાંબા કટ કરી લઈશું. હવે આપણે ખડા મસાલામાં જીરું, તમાલપત્ર અને સૂકા લાલ મરચાં મેં એડ કર્યા છે. સૌપ્રથમ મેં તેલ ગરમ કરી લીધેલું છે. ત્યારબાદ આ ખડા મસાલા અને હિંગ ઉમેરી ત્યારબાદ લાંબા કટ કરેલા તુરિયાને એડ કરવા. જો તુરિયું કડવું નીકળે તો તુરિયાને ફેંકવું નહીં, તેનું દીટિયું તેના સાથે એડ કરી દેવું, જેથી કરીને તુરિયાની કડવાશ જતી રહેશે. તો આ એક કુકિંગ ટિપ્સ છે. હવે આપણે તેને પાંચ મિનિટ સુધી ધીમી આંચ પર પકાવીશું. હવે આપણા તુરિયા એકદમ પ્રોપર કૂક થઈ ગયા છે. હવે આપણે કટ કરેલા પાતરાને એડ કરીશું. ત્યારબાદ અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ફરીથી આપણે ધીમી આંચ પર પાંચ મિનિટ માટે આપણે કૂક કરીશું. હવે પાતરા અને તુરિયા બંને સારી રીતે કૂક થઈ ગયા છે. ત્યારબાદ આપણે જે પીસેલો લીલો મસાલો એટલે કે આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું અને સારી રીતે હલાવી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટને સારી રીતે કૂક થવા દઈશું. ફરીથી ઢાંકણ ઢાંકી આપણે બે મિનિટ માટે સારી રીતે કૂક કરીશું. હવે ત્યારબાદ આપણે જે ડ્રાય મસાલો પીસેલો એટલે કે સિંગદાણા, વરિયાળી અને તલ તે એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું, ખાંડ અને લીંબુ અને થોડો ગરમ મસાલો, લીલું લસણ અને કોથમીર ઉમેરી આપણે ફરીથી ઢાંકણ ઢાંકી અને થોડી વાર માટે કૂક કરીશું. ધીમા ગેસ પર આપણે કૂક કરવાનું છે, ફાસ્ટ ગેસ પર નહીં. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું અને અહીં આપણે લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. લગ્ન પ્રસંગમાં બને તેવું પરફેક્ટ સુરતી ગ્રીન તુરિયા પાતરાનું શાક તૈયાર છે. તો ચાલો સર્વ કરીએ. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.